ૐ ગણેશ, જય માતાજી. આજે આજે હું તમને ગુજરાતીમાં કીલક સ્તોત્ર શ્રવણ કરાવીશ, જે આપણે ચંડીપાઠ પહેલાં બોલતા હોઈએ છીએ અને ચંડીપાઠ ના પણ કરીએ અને ખાલી આ સ્તોત્ર પણ કરીએ તો પણ એનું રહસ્ય કે મહત્વ શું છે આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. અહીંયા આ કિલક મંત્રના સાક્ષાત શિવજી ઋષિ છે, એનો અનુષ્ટુપ છંદ છે, શ્રી મહાસરસ્વતી દેવતા છે અને શ્રી જગદંબાની પ્રીતિ અર્થે સપ્તશતીના પાઠના અંગ સ્વરૂપે આપણે આનો વિનિયોગ કરી રહ્યા છે. ઓમ ચંડિકાને નમસ્કાર છે. માર્કંડેય બોલ્યા કે અર્ધ ચંદ્રને અડધા ચંદ્રને અડધા ચંદ્રને ધારણ કરનાર એ ભગવાન શિવને નમસ્કાર. વિશુદ્ધ જ્ઞાન તેમનો દેહ છે, ત્રણ વેદ તેમના ત્રણ દિવ્ય ચક્ષુ છે અને કલ્યાણ પ્રાપ્તિ માટે નિમિત્ત છે. મંત્રનું જે અભિકિલક છે એટલે કે મંત્ર સિદ્ધિમાં વિઘ્નકારી શાપનું નિવારણ કરનાર તે સપ્તશતી સ્તોત્રને સંપૂર્ણ રીતે જાણવું જોઈએ અને તેની ઉપાસના કરવી જોઈએ. સપ્તશતીથી અલગ અન્ય મંત્રોને જે નિરંતર જાપ કરે છે તેને પણ કલ્યાણ સાંપડે છે, એટલે કે કલ્યાણ એનું થતું નથી. એ મંત્ર જાપથી ઉચ્ચાટન આદિ સકળ વસ્તુઓ સિદ્ધ થાય છે, છતાં જેઓ કેવળ સપ્તશતી સ્તોત્ર માત્રની જ સ્તુતિ કરે છે તેમને સચ્ચિદાનંદ દેવી સિદ્ધ થાય છે. તેને મંત્રની ઔષધિની તેને મંત્રની ઔષધિની કશાયની જરૂર રહેતી નથી. તેને તો જપ, વિનાય, ઉચ્ચાટન આદિ સર્વ ક્રિયાઓ સિદ્ધ થઈ જાય છે. એટલું જ નહીં, તેની સમગ્ર અભિષ્ટ વસ્તુઓ સિદ્ધ થાય છે. લોકમાં આ શંકા થઈ હતી કે કેવળ સપ્તશતીની ઉપાસના કરવાથી જે કાર્ય સિદ્ધિ થાય છે તે અન્ય મંત્રોની ઉપાસનાથી પણ થાય છે, તો એ બેમાં શ્રેષ્ઠ સાધન કયું? આથી ભગવાન શંકરે પોતાની પાસે આવેલા જિજ્ઞાસીઓને સમજણ આપી કે આ સપ્તશતી સ્તોત્ર એ શુભોત્તમ અને સર્વશ્રેષ્ઠ છે. એ પછી ભગવાન શંકરે ચંડિકાના એ સપ્તશતી સ્તોત્રને ગુપ્ત કરી દીધું. અન્ય અન્ય મંત્રોના જપથી મળતા પુણ્યને મર્યાદા છે, ત્યારે સપ્તશતી સ્તોત્રના પાઠથી મળતા પુણ્યને કદી સમાપ્તિ આવતી જ નથી. અન્ય મંત્રોનો જપ કરનાર પણ જો સપ્તશતી સ્તોત્ર અને જપનું અનુષ્ઠાન કરે તો નિસંશય રીતે પણ એ કલ્યાણ પામે. જો સાધક એકાગ્ર ચિત્ત વદ ચૌદશ કે આઠમને દિવસે દેવીને પોતાનું સર્વસ્વ અર્પણ કરી પ્રસાદ રૂપે એને ગ્રહણ કરે છે તો દેવી એનાથી પ્રસન્ન થાય છે. બીજી રીતે એની પ્રસન્નતા મળતી નથી. આ પ્રકારે ભગવાન મહાદેવે સિદ્ધિને પ્રતિબંધ કરનાર કીલ દ્વારા આ સ્તોત્રને કિલિત કર્યું છે. આ પ્રમાણે નિષ્કલન આ પ્રમાણે નિષ્કિલન કરીને જે મનુષ્ય આ સપ્તશતી સ્તોત્રનો નિત્ય સ્પષ્ટ ઉચ્ચારણ પૂર્વક પાઠ કરે છે તે મનુષ્ય સિદ્ધ થાય છે, તે દેવીનો ગણ થાય છે, તેમજ તે ગંધર્વ પણ થાય છે. તે ગમે ત્યાં ફરે તોય એને ક્યાંય પણ ભય રહેતો નથી, તકલીફ રહેતી નથી, સંકટ આવતું નથી, તેની તેનું અપમૃત્યુ ક્યારેય થતું નથી અને મરણ પછી તેને મોક્ષ મળે છે. આથી કીલને જાણીને એનો પરિહાર કરી સપ્તશતીનો પાઠ આદરવો. જે આ પ્રમાણે કરતો નથી તેનો વિનાશ થાય છે. તેથી કિલક તથા નિષ્કિલનનું જ્ઞાન મેળવ્યાથી આ જ સ્તોત્ર નિર્દોષ થાય છે. વિદ્વાનો આ નિર્દોષ સ્તોત્રનો પાઠ આરંભે છે. લલનાઓના જે કોઈ સૌભાગ્ય આદિ દેખાય છે તે સર્વ દેવીના પ્રસાદથી છે. તેથી આ શુભ સ્તોત્રનો જપ કરવો જ જોઈએ. આ સ્તોત્રનો ધીમે સ્વરે પાઠ કરવામાં આવે તો તેથી સ્વલ્પ ફળ મળે છે, પણ તેનો ઉચ્ચ સ્વરે પાઠ થાય તો તેથી પરી તેથી પરિપૂર્ણ ફલસિદ્ધિ થાય છે. અને ઉચ્ચ સ્વરે એટલે મધ્યમ સ્વરે ને સુસ્પષ્ટ સ્વરે પાઠ આદરવો. જેના પ્રસાદથી ઐશ્વર્ય, આરોગ્ય, સંપત્તિ, સૌભાગ્ય અને શત્રુનાશ તેમજ પરમ મોક્ષ પરમ મોક્ષ સાંભળે છે એવી દેવોની સ્તુતિ મનુષ્યો કેમ ન કરી શકે? આ રીતે આ કિલક સ્તોત્ર છે જે માતા દેવીનું, મા જગદંબાનું સ્વરૂપ છે અને શ્રાપમાંથી મુક્ત કરનારું આ કિલક સ્તોત્ર છે, અહીંયા પૂર્ણ થાય છે. બોલો શ્રી અંબે માત કી જય. હવે આ તમે કિલક સ્તોત્ર સાંભળ્યું ને કિલ એટલે ખિલ્લી, ખીલો, કે જે જગ્યાએ જે સ્તોત્રને કે જે મંત્રને ખીલ્લો મારીને બાંધી દેવામાં આવે એને કિલક અથવા કિલ સ્તોત્ર કહેવાય. એટલે ભગવાને પોતે શું કીધું કે આ એવું દુર્ગા સપ્તશતી મહાન સ્તોત્ર છે, અદ્ભુત છે કે જેને ભગવાને પોતે જ કિલિત કરી અને પાછું એને નિષ્કિલન કરવા માટે આ પાઠનો આદર્યો, એટલે કે આ પાઠ કિલક સ્તોત્રનું કિલક સ્તોત્રનું ઉચ્ચારણ કર્યું. એટલે કિલક સ્તોત્ર જો કરવામાં ન આવે તો આ બધું જ વિનાશ થઈ શકે છે. કિલક સ્તોત્રને જો આપણે પાઠ કર્યા વગર, એટલે કિલક સ્તોત્ર ભણ્યા વગર ચંડી પાઠ કરીએ તો એનું સર્વસ્વ વિનાશ થાય એવું ભગવાને પોતે કીધું. એટલે કે કિલક સ્તોત્ર અવશ્ય કરવું જોઈએ. બીજું કે જે જે મંત્ર સિદ્ધિ તમારે પ્રાપ્ત કરવી હોય અથવા તમને કોઈએ બાંધી દીધા હોય કે ઘરમાં આપણે કંઈ અમુક વાર બંધન કર્યું કે કંઈક કરી નાખ્યું આ છે તે છે, તો જો કિલક સ્તોત્રનો રોજ એક એક પાઠ કરીએ તો ધીમે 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 બધા શ્રાપમાંથી મુક્ત થવાય. જેને મંત્ર સિદ્ધિ, સાધનાઓ સિદ્ધિમાં આગળ વધવું હોય એને તો રોજ એક પાઠ કિલક સ્તોત્રનો કરવો જ જોઈએ. તો આ હતું આ કિલક સ્તોત્રનું રહસ્ય. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ને હા, સાથે એ પણ જણાવજો કે શું તમારે આ રીતે ગુજરાતીમાં એક એક અધ્યાય ચંડી પાઠના શ્રવણ કરવા છે? જો હા, તો હું જરૂરથી વિડીયો બધા બનાવીશ તેરે તેર અધ્યાયના મૂર્તિ રહસ્ય આદિ સાથે. જો તમને આ સત્સંગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ, ઓમ ગણેશ.